ઘોઘા પોલીસ ઊંઘતી રહી અને પેરોલ ફર્લો સ્કોડે ટ્રેલરમાં લઈ જવાતા વિદેશી દારૂના જથ્થા સાથે બે શખ્સને દબોચી લીધા. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના વિસ્તારમાંથી બહારની પોલીસે રેડ કરી વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડતા સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી. ભાવનગર જિલ્લા પેરોલ ફર્લો સ્કોડના માણસો ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન સંયુક્ત રાહે બાતમી મળતા ભુજ ગોઠવી હતી. જે દરમિયાન સાણોદર ગામના પાટિયા પાસે હોટેલ જોધપુર બાડમેર પાસેથી બાતમી મુજબની ટાટા કંપનીની trailer truck number R J zero nine G C one two double three તેને અટકાવી હતી. પોલીસે ટ્રકની પાછળની ભાગે તપાસ કરતા તેમાંથી તાલપત્રીની આડમાં છુપાવેલો પરપ્રાંત બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની છ હજાર બસો અઠ્યાવીસ નંગ બોટલ, જેની કિંમત રૂપિયા પચીસ લાખ છવ્વીસ હજાર ચારસો એંસી, ટ્રેલર ટ્રક કિંમત રૂપિયા પંદર લાખ, બે મોબાઈલ કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ કિંમત રૂપિયા ચાલીસ લાખ છત્રીસ હજાર ત્રણસો એંસીનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. જ્યારે પેરોલ ફર્લો સ્કોડ ટ્રેલરના ચાલક શેતાનસિંહ શ્રવણ દેવાજી મીણા, ઉંમર વર્ષ પચીસ, રહેઠાણ રાજસ્થાનવાળો તેમજ ક્લીનર સત્યનારાયણ ઉર્ફે સુરેશ જીવારામ લખારામ મેઘવાલ, ઉંમર વર્ષ બાવીસ, તે પણ રાજસ્થાનવાળાની અટક કરી હતી. પોલીસે પકડાયેલ શખ્સોની પૂછપરછ કરતા વિદેશી દારૂનો જથ્થો તેમના શેઠ લાલસિંહ દલીલસિંહ રાજપૂત, તાલુકો કુંભળગઢ, રાજસ્થાનવાળાએ ભરી આપેલ. આ વિદેશી દારૂનો જથ્થો રાજદીપસિંહ નાથુભા સરવૈયા, ગામ પસવી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગરવાળાએ મંગાવ્યો. પોલીસે વિદેશી દારૂ, મોબાઈલ ફોન તેમજ ટ્રેલર સહિત કુલ રૂપિયા ચાલીસ લાખ છત્રીસ હજાર ત્રણસો એંસી લાખનો મુદ્દામાલ કબજે કરી બે શખ્સોને વોન્ટેડ જાહેર કરી ઘોઘા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report Ashwin Gohil, G News, Bhavnagar.